નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પ્રચારને ખોટી રીતે રજૂ કરનારની પોલીસે આખરે ધરપકડ કરી લીધી છે. અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રીના ભાષણને ખોટી રીતે રજૂ કરનાર આરોપીની અટકાયત કરવામાં આવી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ ખોટી રીતે કરવામાં આવે તો તે ખતરનાક સાબિત થઈ શકે છે, તેવું જ થોડા જ મહિના પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના ભાષણ દરમિયાન જણાવ્યું હતું. અને ચૂંટણી આવી છે ત્યારે ખરેખર મોર્ફ વિડીયો બનાવી દુરુપયોગ થઈ રહ્યો હોવાનું કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના ફરી રહેલા નકલી વિડીયો ઉપરથી સાબિત થયું છે. આ મામલે રાષ્ટ્રીય કક્ષાએ ખળભળાટ મચ્યો છે. તેમાં આરબી બારિયા નામની પ્રોફાઇલ ઉપર પોસ્ટ વાયરલ કરાઈ હતી, જેમાં ચૂંટણીમાં પરિણામોને અસર પહોંચે તે પ્રકારની પોસ્ટ વાયરલ થઈ હતી. તાજેતરમાં પણ આ પ્રકારના વિડીયો મામલે ભાજપના મુંબઈ એકમ દ્વારા પણ મુંબઈ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધવામાં આવી છે અને મુંબઈના ભાજપ સચિવ પ્રતિક કરપે દ્વારા મહારાષ્ટ્ર કોંગ્રેસના સોશિયલ મીડિયા હેન્ડલ વિરુદ્ધ ગુનો નોંધાવવામાં આવ્યો હતો. મહાવિકાસ અઘાડી સંબંધિત મહારાષ્ટ્ર કોંગ્રેસ યુથના X account, Facebook account, Instagram account ઉપર આ વિડીયો મૂકવામાં આવ્યો હતો. અમિત શાહના ફેરવવામાં આવી રહેલા નકલી વિડીયોમાં તે ઓબીસી, એસસી, એસટી અનામત નાબૂદ કરવા વિશે બોલતા હોવાનું જણાય છે. જો કે આ વિડીયો નકલી હોવાનું જણાયું હતું. આ પૂર્વે આપેલા ભાષણમાં અમિત શાહે જણાવ્યું હતું કે તેમની સરકાર આવશે તો ગેરબંધારણીય રીતે મુસ્લિમ સમાજને આપવામાં આવેલું અનામત તે નીકાળશે.